તળાજા શહેરમાં સેફ્ટી ગાર્ડનું ફ્રીમાં વિતરણ કરવામાં આવ્યું. તળાજા શહેરમાં એક સરાહનીય અને માનવ હિતની પહેલ કરવામાં આવી છે. ઉત્તરાયણ પર્વ નજીક આવી રહ્યું છે અને પતંગની દોરીથી થતા અકસ્માતો ચિંતાનો વિષય બની રહ્યા છે, ત્યારે આજરોજ તારીખ આઠ જાન્યુઆરી ગુરુવારના સવારના અગિયાર કલાકે તળાજા શહેરમાં આવેલ ગુજરાત ઓટો પાર્ટ્સ દ્વારા એક અનોખી પહેલ હાથ ધરવામાં આવી છે. ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરીથી ટુ વ્હીલર ચાલકો ઘાયલ થયા હોય તેવા અનેક બનાવો સામે આવ્યા છે. ક્યાંક ગળામાં દોરી વાગવી તો ક્યાંક ગંભીર ઈજાઓ, જાનહાનિના કિસ્સાઓ પણ બનતા હોય છે. આવા અકસ્માતો અટકાવવા માટે ગુજરાત ઓટો પાર્ટ્સ દ્વારા ટુ વ્હીલર વાહનોમાં સેફ્ટી ગાર્ડ સંપૂર્ણપણે ફ્રીમાં લગાવી આપવામાં આવ્યા. આ પહેલનો મુખ્યત્વે હેતુ એ છે કે પતંગની દોરીથી કોઈ ઈજાગ્રસ્ત ન થાય અને માનવ જીવન જોખમમાં ન મુકાય. તળાજા શહેરના અનેક ટુ વ્હીલર ચાલકોને આ સેવાનો લાભ લીધો હતો અને ગુજરાત ઓટો પાર્ટ્સની આ માનવહિતની કામગીરીને લઈને બિરદાવવામાં આવી હતી. ઉત્તરાયણના પર્વ દરમિયાન સુરક્ષા અને સાવચેતી ખૂબ જ જરૂરી બની રહી છે, ત્યારે આવી સામાજિક જવાબદારી નિભાવતી પહેલ બીજા વેપારીઓ માટે પણ પ્રેરણારૂપ સાબિત થતી હોય છે.
કુરેશી જાબીર ફિરોજભાઈ.
આજનો શું પ્રોગ્રામ છે આપનો?
આજનો આપણે ઉત્તરાયણ માટે ફ્રી સેફ્ટી ગાર્ડનો પ્રોગ્રામ રાખેલ છે, તો તળાજાની જનતાને અવશ્ય મુલાકાત લેવી. ફ્રીમાં ફિટિંગ કરવામાં આવશે.
કેટલો સમય માટે આ લાભ લેવાનો?
આજનો આ દિવસ જ છે.
હાલો.
છે.